જીઆઈડીસીમાં આવેલા પશુપતિનાથ મંદિરમાં થયેલી ચોરીમાં વધુ એક આરોપીની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી હતી. અંકલેશ્વરમાં ગત 5 ફેબ્રુઆરીના રોજ જીઆઈડીસીએ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં બે તસ્કરોએ ચોરીને અંજામ આપી તસ્કરો 5 કિલોગ્રામ ચાંદીના નાગ ગણપતિની મૂર્તિ અને તેનું આસન 500 ગ્રામનું ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાત્રિના 2:58થી 3:30 દરમિયાન તસ્કરો ગર્ભગૃહમાં પ્રવેશ કરી ચોરી કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. પોલીસ 3.50 લાખ રૂપિયાનું ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ભરૂચ એલસીબી પોલીસે ગત 14મી માર્ચના રોજ ચોરીઓને અંજામ આપનાર રાજસ્થાનના રીઢા ચોર હરીશ ઉર્ફ હરારામ માલી અને સિરોહી જાવલ ગામના ગોવિંદ કુયારામ રાણાને ઝડપી પાડ્યા હતા. હરીશ માલી પોતે ગોવિંદ સાથે મળી પારસના કહેવાથી બાઇક લઈ અંકલેશ્વર આવ્યા હતા અને પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી હતી, જે બાદ પારસ દ્વારા અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરી કરેલા ગણેશજીની મૂર્તિ અને નાગ વેચી દીધા હતા. જે કબૂલાત આધારે જીઆઈડીસી પોલીસે ચોરીનો ચાંદી એટલે ચાંદીનો નાગ અને ગણેશજીની પ્રતિમા ખરીદી કરનાર અમદાવાદના સોની સુરેશની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. પોલીસે સોની પાસેથી ચોરી થયેલા ચાંદી રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.